સિટીલાઇટ વિસ્તારમાં આવેલા સિટીલાઇટ એપાર્ટમેન્ટની બહાર શ્વાનનું બચ્ચું ગટરમાં પડી જવા પામ્યું હતું. મૂંગા જાનવરનો જીવ જોખમમાં લાગતા સ્થાનિકોએ ફાયર બ્રિગેડને આ બાબતનો કોલ કર્યો હતો. બાદમાં ફાયર વિભાગ અને જીઈબીનું સંયુક્ત ઓપરેશન બાદ એક કલાકની જહેમતથી શ્વાનના બચ્ચાને બહાર કાઢવામાં આવ્યું છે. શ્વાન એટલે કે કૂતરાનું ગલુડિયું ગટરમાં પડી ગયું હોવાની જાણ સ્થાનિક રહીશના થતાં ફાયર વિભાગની ટીમે જાણ કરવામાં આવી હતી. સવારે લગભગ 9:15 કલાકે આ બચ્ચું રમતું રમતું ગટરમાં પડી જવા પામ્યું હતું. સ્થાનિક રહીશ ત્યાંથી પસાર થતા ત્યારે ગટર નીચે ગલુડિયાનો અવાજ સંભળાતા તેણે જોયું તે ગલુડી અંદર ગટરમાં રમતા રમતા પડી જવા પામ્યું હતું. સ્થાનિક રહીશે તેને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે વધુ અંદર હોવાથી ગલુડિયાને બહાર કાઢી શક્યા ન હતા. આખરે ફાયર બ્રિગેડને જાણ કરી હતી અને ગલુડિયું ગટરમાં ખૂબ જ અંદર હોવાથી ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. તેનું ગટરનું ઢાંકણ તોડવું પડે પ્રકારની સ્થિતિ જોતા જેસીબી મશીન પણ બોલવામાં તૈયારી કરી લેવાઈ હતી. ફાયર વિભાગના અધિકારીઓ પહોંચીને જોયું તો ગલુડિયું ખૂબ જ અંદરના ભાગે હોવાથી ફાયર વિભાગના જવાનોને રેસ્ક્યુ કરવા માટે અંદર ગટરમાં ઉતરવું પડે તેમ હતું. ફાયર વિભાગ દ્વારા સ્ટિક કેમેરાનો ઉપયોગ કરીને બચ્ચાને કાઢવામાં આવ્યું હતું. ગટર લાઇન હોવાથી ફાયરના જવાનોએ ઓક્સિજનનો સિલિન્ડર પહેરીને બચ્ચાને બહાર કાઢ્યું હતું. ફાયર વિભાગ દ્વારા એક કલાકના રેસ્ક્યુ બાદ બચ્ચાને બહાર કાઢવામાં આવ્યું હતું. ફાયર ઓફિસર પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે સ્થાનિકો દ્વારા ડોક્ટરને બોલાવવામાં આવ્યા હતા. ડોક્ટર દ્વારા ચેક કરતા બચ્ચું જીવતું હોવાથી તેને વધુ સારવાર માટે ક્લિનિક લઈ જવામાં આવ્યું છે. આ સુરતમાં માનવતાના દરેક જગ્યાએ દર્શન થઈ રહ્યા છે. કોરોના જેવી મહામારી વચ્ચે લોકોમાં પણ માનવતા દેખાઈ રહી છે, તેના પરથી જાણી શકાય છે. Azhar Qureshi, G 24 News.